ધાંડા ખાતે બેંગલુરુમાં શહીદ જવાનને ગાર્ડ ઓફ ઓનર સાથે સલામી અપાઈ પગ લપસી જતા ચણામાં પડેલ જવાનનું નિધન થતા માત્ર વતનમાં અંતિમ ક્રિયા કરાઈ મૃતક જવાનને અંતિમ યાત્રા નીકળતા ગામ આખો હિપકે ચડ્યું બેંગલુરુમાં ફરજ બજાવતા પાલનપુર તાલુકાના દાંડા ગામના એક જવાન પગ લપસી જતા ઝરણામાં ગરકાવ થવાને લઈને તેમનું અવસાન થયું મૃતક જવાનના પાર્થિવ દેહને

તેમના માત્ર વતન દાંડા કામે લાવવામાં આવ્યો હતો જ્યાં મંગળવારે સવારે મૃતક જવાનના પાર્થિવ દેહને ગાર્ડ ઓફ ઓનર સાથે સન્માન સલામી આપવામાં આવી જે બાદ મૃતક જવાનની કામના અંતિમ યાત્રા નીકળવામાં આવી હતી જેને લઈને ગામ હિપકે ચડ્યું હતું જોકે મૃતકની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મૃતક જવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી જોકે એક જુવાન જોધ આર્મીમેનનું આકસ્મિક અવસાન થતાં તેમના પરિવાર અને ગ્રામજનોમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી